જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું welcome છે. આ બ્લોગ તો ના કહી શકાય, પણ ઘણા બધાની કમેન્ટ્સ હતી કે બાને સારું થઈ ગયું હતું તો અચાનક શું થઈ ગયું? તો આજે ઘણા બધાના ઘણા એવા ક્વેશ્ચન્સ છે, સો મને થયું કે એનો એક વિડીયો તમને બનાવી આપું. તો બાને બધું સારું થઈ ગયું હતું, બાનું જમવાનું બી ઓકે હતું, બધી રીતે બધું ઓકે હતું. અને પગ છે એમાં હાથની બી મુવમેન્ટ હવે હતી, પગની પણ સારી મુવમેન્ટ હતી, કસરતને બધું ચાલુ હતું. એટલે એટલે જે પેરાલિસિસનો એટેક આવેલો હતો, જે બ્રેન સ્ટ્રોક આવેલો હતો, એમાં મગજથી પણ બાને બધું યાદ હતું. અમુક અમુક નાના હતા ત્યારે મળ્યા હોય એના બી બાને નામ સાથે માણસ યાદ હતો. તો મગજથી બ્રેન સ્ટ્રોક બી ઓકે થઈ ગયું હતું મગજનું પણ, અને શરીરનું જે પેરાલિસિસનો એટેક હતો એ પણ બધું જ સારું થઈ ગયું હતું. સો તમે જેમ કમેન્ટમાં કહી રહ્યા છો કે બા વિડીયોઝમાં હતા, અમે જોયું કે આટલું બધું સરસ હતું, તો અચાનક શું થઈ ગયું? તો અમને પણ એક વધારે ધ્રાસકો એ જ લાગ્યો. થયું શું કે બા રાતે સૂતા અને પછી ત્યારે દાદા એમને કંઈક વાત કરી હશે કે, કારણ કે એક બધાને ખબર છે કે મોત થઈ ગયા પછી આપણને કહેવા તો ના આવે, પણ એક કહેવાય છે કે જ્યારે આપણું થવાનું હોય ને ત્યારે અમુક સમય પહેલાં એ માણસને એ ખબર પડી જાય. એટલે બાએ જમ્યા પછી દાદાને પૂછેલું કે તમારે કાંઈ કહેવું છે મને એમ. એટલે દાદાને એ વસ્તુ નોર્મલ લાગી, પણ જ્યારે પછી સૂતા, પ્રોપર ખાઈને બધું સૂતા, અને સવારે જ્યારે બા છે ને પાંચ વાગે ઉઠી જતા, પણ છ વાગી ગયા હતા અને બા નહોતા ઉઠ્યા, એટલે દાદા ઉઠાડવા ગયા. તો ત્યારે જે પોઝિશનમાં બા સૂતેલા હતા એ જ પોઝિશનમાં ધામમાં જતા રહ્યા, સ્વર્ગવાસ થઈ ગયા. એટલે થયું પછી અમે ડૉક્ટરને એમ્બ્યુલન્સ બોલાવી, એમ્બ્યુલન્સ આવી, ડૉક્ટર આવ્યા. પછી ડૉક્ટરે કીધું કે એમને બાને હાર્ટ એટેક આવ્યો છે. અને હાર્ટ એટેક એટલે કે એક કહેવાય ને કે એક સેકન્ડ પણ નથી લાગ્યું અને બાનો જીવ જતો રહ્યો છે. કારણ કે બા આવી રીતે સૂતા હતા, બાને આવી રીતે ટેવ હતી અને માથે સાલ ઓઢતા, આખું આખું મોઢું છે ને ઢાંકી દેતા, બાની સુવાની આ રીતની ટેવ હતી. તો સવારે જ્યારે દાદાએ ઉઠાડ્યા ને ત્યારે બા સેમ પોઝિશનમાં આમ હાથ અને માથું ઓઢેલું હતું. એટલે બાને સહેજ પણ આટલું પણ છે ને ઓંક પેલું કહેવાય ને કે એ નથી થયું કે શ્વાસ રૂંધાય કે એવું કંઈ જ નહીં. ઊંઘમાં ને ઊંઘમાં બાનો મોઢેથી જીવ જતો રહ્યો છે. અને જ્યારે ડૉક્ટરે કીધું ત્યારે છે ને જીભ આવી રીતે આમ આમ થઈ ગયેલી અંદર અને મોઢેથી જીવ જતો રહ્યો. એટલે બાને ઊંઘમાં જ બસ હાર્ટ એટેક આવી ગયો. તો બાને બધું સરસ થઈ ગયું હતું, પણ એક બસ આ જ રીઝન કે ઊંઘમાં બાને આવી રીતે હાર્ટ એટેક આવી ગયો અને એ કારણથી જ બાનું અત્યારે સ્વર્ગવાસ થઈ ગયું. અને અમને એક ખૂણો એક બાનો મિસ થાય, બહુ જ મિસ થાય. પણ એક વસ્તુ એવી છે કે આમ જોવા જઈએ ને તો અમારા બા સાથે સારું થયું, કારણ કે અમારી બાએ આખી જિંદગી બધાનું કામ કર્યું છે. બધાનું એટલે બધાનું, અમારું બી કામ કર્યું છે અને બધાનું કામ કર્યું છે. આટલી ઉંમર સુધી પણ એ બા બધું પ્રોપર બધું કામ કરતા. પણ એમને જ્યારે છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખાટલો આવ્યો ત્યારે એમનું જે મોઢું હતું ને એ બધું પ્રોપર જ ખાતા, પણ એ મનથી ખુશ નહોતા. એકદમ કહેવાય ને કે એને હતું જ નહીં કે ભાઈ હું શું કરું, કારણ કે આખી જિંદગી ક્યારે શાંતિથી બેઠા જ નથી. એટલે અત્યારે જ આખો ચોવીસ કલાકે ખાટલામાં બેઠા રહેતા ને એ અમારથી જોવાતું જ નહીં કે આ શું છે. તો આમ જોવા જઈએ ને તો જે થયું ને એ થોડું સારું થયું. અને કહેવાય ને કે ભગવાન જે બી કરે એ સારા માટે જ કરે, અને જે પણ કરવાના હોય એ આપણે ક્યારેય રોકી શકવાના નથી. એટલે બા, તમે જ્યાં પણ છો અત્યારે, કદાચ મને જોઈ પણ રહ્યા હશો, તો તમને બહુ બધા બા અમે યાદ કરીએ છીએ. અને અત્યાર સુધી જેવો પ્રેમ આપ્યો છે એવો ને એવો પ્રેમ અને આશીર્વાદ અમને હંમેશ માટે આપતા રહેજો. અને ગાઈઝ, તમને લોકોને પણ thank you so much કે બાની આત્માની શાંતિ માટે તમે લોકો જે પ્રાર્થના કરી છે ગાઈઝ, એના માટે thank you thank you thank you so much. બાનો જ્યારે સ્વર્ગવાસ થયો ત્યારે એ વિધિનો મારી પાસે એટલું કંઈ હતું નહીં કે હું છે ને આ કરું, પણ એક કહેવાય ને કે બાની પેલી મેમરીઝ પણ મારા વિડીયોઝમાં હતી, તો એ મેમરી માટે પણ છે ને અમે ભાઈઓએ મળીને અમુક સીન લીધા છે તમારા માટે. સો એ અત્યારે એડ કરું છું.
उंगली पकड़ चलना सिखाया साथ में हरदम, जिसकी सरल समता के आगे फीका है भगवान। हो सीख से जिसकी हम पूरा संवरता जीवन है सीमा। हो घाव जितना भी हो गहरा वो सबके सामने मुस्कुराती है, अंदर ही अंदर गम समेटे वो सारी खुशियां बिखेर जाती है। है सीमा, है सीमा। माई माँ माई माँ माई रे मेरी माँ, माई माँ माई माँ माई रे। तेरे आंचल की छाँव में सीखा मैंने जीना यार, क्या हारा क्या है जी, जो पाया तेरा प्यार है माँ।
જોયા. મારે એક વાત શેર કરવી છે કે જે પણ લોકો નથી, બધા લોકો નહીં, હજારે બે ત્રણ લોકો છે, પણ કહેવાય ને કે અમુક આવા વિકૃત માણસો હોય જ, બધી જગ્યાએ હોય. મારા વ્લોગમાં નહોતા, પણ ખબર નહીં ક્યાંથી આવી ગયા છે. આવી ગયા છે, ચલો વાંધો નહીં, એમનું પણ welcome, ચેનલમાં આવી ગયા છો. પણ એટલું જ કહેવું છે તમને લોકોને કે અમુક વિકૃતતાનો પણ હદ હોય. ઘણા લોકો બોલી રહ્યા છે કે, એટલે ઘણા લોકો નહીં, સોરી, એ જ લોકો કે બાની સાથે આવું થયું છે છતાં પણ તમે આવી રીતે હસી હસીને વિડીયો મૂકી રહ્યા છો. તો યાર તમે લોકો જો મારા વિડીયોઝ ડેઈલી જોતા હશો ને તમને ખબર હશે કે અત્યાર સુધી જે વ્લોગ આવતા હતા એ બાના સ્વર્ગવાસ થયેલા પહેલાના વિડીયો છે. ઓકે, તમે કહો છો લેટ વિડીયો આવ્યા છે. બાનો જે સ્વર્ગવાસ થયો ચાર પાંચ દિવસ સુધી અમે કેવી રીતે શું કરવાના, નથી એડિટ કર્યું, નથી શૂટ કર્યું, કંઈ જ નથી કર્યું. અમે કોઈ પણ કામ અમારું નથી કર્યું અને અમારાથી થાય પણ નહીં, મનથી ના થાય એ વસ્તુ. મારે ઘણા બ્રાન્ડ સાથે કોલેબોરેશન હતા, પ્રમોશન હતા, સ્ટીલ નથી થયા. તો મહેરબાની કરીને એક પ્લીઝ તમને રિક્વેસ્ટ છે કે કંઈ પણ કમેન્ટ કરો, મને વાંધો નહીં આવે, મને કંઈ ફરક નથી પડતો, કારણ કે હું આ ફિલ્ડમાં ચાર પાંચ વર્ષથી છું. પણ મારી ફેમિલી જ્યારે કમેન્ટ રીડ કરે છે ત્યારે એમને દુઃખ થાય છે. એટલે બસ મારી ફેમિલી માટે પ્લીઝ, ખોટી છે ને બે ત્રણ પણ બે ત્રણ પ્લીઝ બા વિશેના ટોપિકમાં નેગેટિવ કમેન્ટ પ્લીઝ ના કરશો. અને એક સવાલનો મારે જવાબ આપવો છે, એ અત્યારે નહીં આપું. એ બહુ એટલે બહુ એટલે અમુકના હું નામ સાથે એ વસ્તુ બોલવાનો છું, એટલી ખરાબ વસ્તુ છે. પણ મારે એ માટે ઘરે હું વાત કરીશ મારી પપ્પા સાથે કે લોકો આવી રીતે કમેન્ટ કરી છે તો એનો જવાબ હું આપે કે ના આપું, જ્યારે મને કહેશે ત્યારે હું એ બ્લોગમાં હું કહીશ જરૂર. સો બીજા બધા લોકો જે પણ લોકો બાને ખૂબ ખૂબ પ્રેમ કરી રહ્યા છે, ઘણા લોકો એવી કમેન્ટ કરી છે કે બા ગયા તો અમારા પરિવારમાંથી કોઈક સભ્ય ગયું હોય એવું અમને ફીલ થયું. સો ગાઈઝ, આ બધું તમારો પ્રેમ જ છે. ઓકે, તો બસ બાની આત્માની શાંતિ માટે આમને આમ પ્રાર્થના કરજો અને અમારી સાથે જેવી રીતે જોડાયેલા છો એવી રીતે જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મળીએ બીજા બ્લોગમાં. Thank you so much.